ગલોલી વાસણા ખાતે શ્રી સધી મેલડી માતાનું આદ્ય સ્થાનક આવેલું છે. આ મંદિર પંથકના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. વર્ષે દહાડે અહીં અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો અહીં આવી પોતાની બાધા માનતા પૂર્ણ કરે છે. છેલ્લા સોળ વર્ષથી ગલોલી વાસણા પાટણથી રાજસ્થાનના રામદેવરા ખાતે પગપાળા યાત્રા સંઘનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે પણ આ પદયાત્રાનું સુંદર આયોજન ભુવાજી ગેમરભાઈ દેસાઈના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું. માધવનગર સ્થિત સધી મેલડી મંદિર ખાતેથી વાજતે ગાજતે પદયાત્રા સંઘ પ્રસ્થાન થયો હતો. આ પદયાત્રા સંઘમાં પચ્ચીસમી વધુ યાત્રાળુઓ જોડાયા હતા. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ સહિત વિવિધ સમાજના આગેવાનોએ સંઘને પ્રસ્થાન કરાવ્યો હતો. સાડા ચારસો અતિવાસ્તવનું અંતર કાપીને આ સંઘ દસ દિવસે રણુજા ખાતે પહોંચશે, જ્યાં ભુવાજી ગેમરભાઈ દેસાઈ રામાપીરને નેજો ચડાવશે. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનો અને શ્રદ્ધાળુ લોકોએ ભુવાજી ગેમરભાઈ સન્માન કર્યું હતું.
અને જાણીતા ભુવાજી રબારી સમાજના અગ્રણી ગેમરભાઈ દેસાઈ, એમનો પરિવાર છેલ્લા સોળ વર્ષથી પાટણથી રણુજા રામદેવપીરના દર્શન અર્થે ચાલતા જાય છે. આજે સતત સોળમા વર્ષે રામદેવજીની પ્રેરણાથી, એમની કૃપાથી પાટણના ઘણા બધા અગ્રણી લોકો, અમારા કાર્યકરો, સમાજના રબારી સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં આ પગપાળા યાત્રાને પ્રસ્થાન કરાવવા માટે અહીં ઉપસ્થિત રહ્યા છે. આજે મારું પણ સૌભાગ્ય છે કે છેલ્લા ત્રણ વર્ષથી આ પગપાળા યાત્રાનું પ્રસ્થાન મારા દ્વારા કરવામાં આવે છે. આપણે રામદેવ દાદાને, રામદેવ પીરને પ્રાર્થના કરીએ કે જે પણ લોકો ચાલતા જાય છે એ શાંતિથી આ યાત્રા એ સંપન્ન કરે અને ગેમરભાઈ અને એમના પરિવારના ઉપર અને એમના તમામ સ્નેહીઓ ઉપર રામદેવ પીરના આશીર્વાદ કાયમ માટે બન્યા રહે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.